Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ભાદરવા સુદ આઠમ ધરો આઠમની વ્રત કથા. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહે છે. આ દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધરોમાં, તમે અમારી રક્ષા કરશો, અમારા કુળનો વંશ આગળ વધારજો તેમજ સર્વેનું કલ્યાણ કરજો. આ દિવસે આખો દિવસ ઠંડુ જમવામાં આવે છે અને આ વ્રત કરનારના પ્રતાપે વ્રત કરનારના કુળનો વંશ વધે છે. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો. એમ કરતા કરતા ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે જ ને. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે જ ને. આમ સાસુએ તો છણકો કર્યો અને છણકો કરીને દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘેર રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ખોડિયામાં સુવડાવી દીધું. પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈને સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાના કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાટતી જાય છે. આમ કરતા કરતા સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથે ચઢાવી ઘેર આવવા નીકળે છે. ગામને પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો. એમને તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. અને નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે એ તો ભગવાનને પ્રાર્થના કરવા લાગી અને ધરોમાને વિનંતી કરવા લાગી. સાસુ વહુ દોડતા દોડતા ઘરે આવ્યા અને ઘરે આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવું છોડી દઈને દીકરાને રમાડવા લાગી ગઈ, પણ પોતાની મમતને કારણે તેને પોતાનું ઘર ખોયું. હે ધરોમાં, તમે જેવી વહુને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય ધરોમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.